GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Mahisagar જિલ્લાના વંચિત લાભાર્થીઓના સર્વાંગી વિકાસને અનુચિત કરતી વિકસિત ભારત સંકલ્પ યાત્રા લુણાવાડા તાલુકાના મોટી ઝાંઝરી ગામે પંચાયત તલાટી શ્રી મોતીભાઈ નીનામા તથા વહીવટદાર શ્રી પિયુષભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. તો મોટી ઝાંઝરી પ્રાથમિક શાળામાં ગ્રામજનોએ સંકલ્પ યાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરતા આધુનિક રથના માધ્યમથી યોજનાકીય માહિતી અંગેની શોર્ટ ફિલ્મ નિહાળી હતી. મહાનુભાવોને હસ્તે લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગ્રામજનોએ વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવાના સામૂહિક શપથ લીધા હતા. આ પ્રસંગે પ્રાકૃતિક ખેતીના ટેકનિકલ ટ્રેનર શ્રી વિક્રમભાઈ ખાંટે પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ખેતીવાડી ઓફિસથી આવેલ ગ્રામ સેવક શ્રી જયમીનભાઈ તથા ઋત્વીબેને પણ ખેતીવાડીની ખેડૂત યોજના વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તો કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓની જાણકારી ગ્રામજનોને આપતા જણાવ્યું કે સરકારે છેવાડાના માનવીના જીવન ધોરણમાં ગુણાત્મક સુધારો લાવવા માટે સઘન પ્રયાસો કર્યા છે. તો આ કાર્યક્રમમાં ગામના અગ્રણીઓ, માજી સરપંચ શ્રી રામભાઈ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વીરભદ્રસિંહ સિસોદિયા, મહીસાગર.